હાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો રામ રામ ને સીતારામ ને મારા જય માતાજી. તો ચાલો આપણે જો આજે નવા દિવસમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો જો આજે તો તૈયાર થઈ ગયા છીએ અને જો આજે તો થોડું મોડા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો ગુલાબના આજ તો ફૂલ ઘણા ખુલી ગયા છે અને આજે હમણાં જ નવો રોપડો નાખ્યો છે, આજે ગુવાર ખુલી ગયા છે. અને ભાઈ એક આ જો આ કયું ઝાડવું છે કોમેન્ટમાં કહીજો, ખાસ કરીને આનું નામ આપણને આવડતું નથી. કોમેન્ટમાં જે કોઈને આવડતું હોય એ નામ કહીજો કે આ ઝાડવાનું નામ, આ છોડનું નામ આ છે એમ. આપણને નથી ખબર કે કયું ઝાડવું છે એમ, કારણ કે એટલે મેં તમને કીધું કે આ ઝાડવું કયું છે એ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તો ચાલો આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહો. ચાલો.
જય માતાજી, માંગો વિશ આપે ત્રિશા, મારો દ્વારકાધીશ. આપણે જો બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે અને આપણે 4 વાગી ગયા, નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે એટલે લઈ આવ્યા કોણ, જેમ કોણ ખાવો હોય આવી જાઓ. અને કાલે હતું શ્રાદ્ધ એટલે ઘણા બધા મહેમાન આવ્યા હતા. આજે સત્સંગ હતો તો કેટલા મહેમાન આવ્યા હતા. તો હવે નવરાત્રી ઠેઠ જોવા મળશે, એટલે કોઈ ન જોવા મળે બજાર.
હવે નવરાત્રીમાં જ હોય ને.
હાલો બધા કોણ ખાવા, કોણ ખાવું હોય બધા આવતા રહો.
હા.
હાલો કોણ ખાઈને પછી
બધા બધા જ કોણ તાર વિઝા કાકા એક કહેશે. હા, તાર વિઝા કાકા તરત કહેશે કોણ લેવા પેલા ક્યાં હોય ને.
તો પહેલા તો તમે આવો ત્યારે આપણે બીજો લઈ આવશું.
ના, તારે વિઝા કાકા એક કે
એ આવે ને તમારે કોણ ખાવો હોય ને તો આવજો, હું બીજો લઈ આવીશ દુકાને. આપણે અહીં પડખે જ દુકાન છે ને, ક્યાં આગી છે.
જા.
હાલો કોણ ખાઈને પછી મળી. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો ત્યાં સુધી.
હાલો તો ફેમિલી, બીજા દિવસમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો જો આપણે કાલે બ્લોગ પૂરો નથી કર્યો, આજે તો આપણે કીધું કાલે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી એટલે બ્લોગ પૂરો નહોતો કર્યો. કાલે મારી એક ભાઈ થોડુંક રેસીપી ખરાબ બની ગઈ હતી એટલે અમે રેસીપીનો જ ઉતાર્યો હતો, પણ રેસીપી ખરાબ બની ગઈ ને એ અમારી, એટલે અમે એ બ્લોગ કાલે નાખ્યો જ નહીં, કારણ કે હાલનો બ્લોગ હતો અમારો રેસીપીનો, પણ રેસીપીમાં બરોબર ન જામ્યું. ત્યાં કીધું આપણે આ બ્લોકમાં નથી ચડાવવું, આપણે કાલે બ્લોક પૂરો કરીશું. તો જો આજે જો અમારે શું બે ગઈ છે આજે લઈને કાલની ઘોડે, કાલની ઘોડે જો હવે શું બનાવવાની તૈયારી કરે છે આજ? કાલ તો રેસીપી બગડી હતી.
કાંઈ નથી બગડી હો.
બગડી હતી, નકર તો બ્લોકમાં ન આવે.
મને ઉતારી જ નથી.
આ શું બનાવવાનું છે?
કારેલાની સબ્જી.
કારેલાની સબ્જી.
કારેલાનું શાક બનાવવાનું. ચાલો કારેલાનું પેલા ચાલુ.
જો આ મા દીકરી બે એ કારેલા જ બોલ્યા સુધારે છે બે જો.
કારેલાનું ચાલુ ખડો વાર ન લાગે, કારેલાનું શાક બનાવવામાં તો.
કારેલાનું શાક બનાવવાનું છે આજે, સબ્જી ગઈ આજ આખા ભરેલાનું કારેલાનું શાક બનાવવાનું છે.
બધા અલગ અલગ રીતે બનાવતા.
આપણી ઘોડે ન બધા બનાવે.
તો બધા અલગ અલગ બનાવવાની રીત આવે. કોણ એક સરખું બનાવતા તો બધાને સરખા જ ન.
કોક કોક કટકાનું હોત બનાવે.
કોક કટકીનું કરે, કોક પાથરું કરે, કોક બાફા વગરનું કરે, અમુક સાસ નાખીને બનાવે.
કોક સાસ નાખીને હોટલ બનાવે. અમે એવું નથી બનાવતા, અમને એવું ભાવતું નથી.
બધે નોખું નોખું વકલ વકલનું કારેલાનું શાક બને. કેટલી પ્રકારના શાક બને છે.
જેને જેવું ભાવે એવું બનાવે બધા.
ના, જેને ભાવે એવું બનાવે.
અમને ભાવે એવું એમ બનાવી.
ના, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. તો ચાલો મળીશું હમણે પછી પછી ઘડીક વાર પછી.
જો જાય ગાડી લઈને ગામમાં જાય
ગામમાં જાય જ તને.
તે જાઓ.
ગામમાં હું કામ ન જાય?
કેટલા રોટલા ખેડ્યા
એટલા.
ઘઉંના?
હા, બાજરાનો.
હવે આમાં શું કર્યું?
કારેલાનું શાક.
કારેલાનું શાક. આમાં રીંગણા બટેકાનું શાક. ઓલા શું છે?
ખોલો તો.
સાસ વાળું શાક.
શેનું છે જોવો તો.
કારેલાનું સાસ વાળું શાક. કેટલાય શાક કર્યા હો ભાઈ.
પાંચ પાંચ જણા કેટલા શાક બનાવ્યા.
કાને ત્રણ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
તો કરો, શેર કરો, ટ્રાય કરો, કોમેન્ટ કરજો.
કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.